સબસ્ક્રાઈબ કરી લો અમારી આ યુટ્યુબ ચેનલ gk guru ગુજરાતીને, જેથી આવનારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌપ્રથમવાર મળી જાય.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં છે પટાવાળાના પરિણામ વિશે વાત કરીશું. તો તે અગાઉ આપણે જોઈ લઈએ કે વર્ષ 2018માં જે પટાવાળાની ભરતી આવી હતી, તો મિત્રો તેમાં અલગ અલગ બે ભરતીઓ આવેલી હતી. એક 55 જગ્યા માટે આવેલી હતી અને એક છે 1149 જેટલી જગ્યા ઉપર હાઈકોર્ટ પટાવાળાની ભરતીઓ આવેલી હતી. તો મિત્રો, આજે જે રિઝલ્ટની વાત કરવાના છે તે 55 જગ્યા માટે જે પરીક્ષા લેવાની હતી તેના રિઝલ્ટ વિશે વાત કરીશું મિત્રો. તો મિત્રો, આ રિઝલ્ટ તમારે જે જોવું હોય તો તમે અમારી આ જે ટેલિગ્રામ ચેનલમાં જોડાઈને તમે તે પીડીએફ ડાઉનલોડ કરીને જોઈ શકશો મિત્રો. મિત્રો, વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં તમને અમારી ટેલિગ્રામ ચેનલની જે લિંક આપીશ તે લિંકમાં તમે જોડાઈને તે પીડીએફ ડાઉનલોડ કરી શકશો અને તેમાં તમારું નામ પણ ચેક કરી શકશો મિત્રો. તો મિત્રો, રિઝલ્ટ છે તે અમારી ટેલિગ્રામ ચેનલમાં મૂકેલું છે. તો જે મિત્રોને 55 જગ્યાઓ માટે ભરતીમાં ફોર્મ ભર્યા હતા તે મિત્રો અવશ્ય છે આમાં જે અમારી ટેલિગ્રામ ચેનલમાં જે જોડાઈને પીડીએફ ડાઉનલોડ કરીને તેઓ પોતાનું નામ જે જોઈ શકશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો પસંદ પડ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઇક અને વિડીયોને જરૂરથી શેર કરવાનું ભૂલશો નહીં. અને હજુ સુધી તમે અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ પણ કરી લેજો. જય હિન્દ, જય ભારત.